કેમ છો મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે, ગઈકાલે કેબિનેટ બેઠક પછી સરકારશ્રીએ જાહેરાત કરી કે બનાસકાંઠા જિલ્લામાંથી વાવ-થરાદ જિલ્લાની રચના કરવામાં આવશે અને વાવ-થરાદ જિલ્લાની અંદર બે તાલુકાઓ, રાહ તાલુકો અને ધરણીધર ઢીમા તાલુકાની રચના કરવામાં આવશે. તો હવે ઢીમા તાલુકાની અંદર એટલે કે ધરણીધર તાલુકાની અંદર કેટલા ગામોનો સમાવેશ કરવામાં આવશે, કયા કયા ગામો વાવ જોડે રહેશે અને કયા કયા ગામો ઢીમા તાલુકાની અંદર આવશે, તો હું તમને જણાવું. તો આપણી સાથે જોડાયેલા રહો. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો. હવે સરકારશ્રીએ જાહેરનામું બહાર પાડ્યું છે. 2જી ઓક્ટોબરના રોજ બનાસકાંઠા જિલ્લાનામાંથી વાવ-થરાદ જિલ્લાની નવી રચના કરવામાં આવશે અને વાવ-થરાદ જિલ્લાની અંદર રાહ અને ધરણીધર તાલુકા એટલે કે થરાદની અંદરથી રાહ તાલુકો અને વાવની અંદરથી ધરણીધર તાલુકોની રચના કરવામાં આવશે. હવે બનાસકાંઠા જિલ્લા 14 તાલુકો ધરાવતો જિલ્લો હતો, વહીવટી દ્રષ્ટિએ બહુ મોટો જિલ્લો હતો, તો તેનામાંથી વિભાજન કરી અને વહીવટી સરળતા માટે નવા જિલ્લાની રચના કરવામાં આવશે. હવે જે નવા જિલ્લાની અંદર હું તમને જણાવું તો વાવ તાલુકો બહુ મોટો તાલુકો હતો અને બોર્ડરનો તાલુકો હતો, તેની અંદરથી ઢીમા તાલુકાની રચના કરવામાં આવશે, એટલે તેનું સૂચિત મથક છે ઢીમા અને તાલુકાનું નામ છે ધરણીધર. તો હું તમને જણાવું કે વાવ તાલુકાની અંદર જે ગામો છે તેની અંદર વાવ છે, બુકણા છે, રેલુચી છે, કિમાણાવાસ છે, રાવળા છે, માલસન છે, વાવડી છે, ચોદરવા, કિમાણા પાદર, અસારવા વાસ, અસારવા ગામ, છતરપુર, ખરડોલ, પાટવરવાસ, પાતલી, માટકા, મોરીખા, દેવપુરા, બિયોક, ધ્રાધરા, દેથલી, તીતગામ, ડેડાવા, પાટવર ગામ, બાઈસરા, વાસરડા, સૌપુરા, ભડવેલ, ઈશ્વરિયા, જાનાવાડા, ભણકોટ, રામપુરા, એટા, કલ્યાણપુરા અને લાલપુર આ ગામોનો સમાવેશ વાવ તાલુકાની અંદર થશે. તો તમે કયા તાલુકામાંથી જોઈ રહ્યા છો, ધરણીધર કે વાવ? તો તમારો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હવે ભગવાન ધરણીધરની તાલુકાના ધરણીધર ભગવાનના નામ ઉપરથી જે તાલુકો નવો બનાવ્યો છે તેનું નામ છે ધરણીધર તાલુકો અને તેનું વડું મથક છે ધરણીધર ધામ ઢીમા. તો કોમેન્ટમાં અવશ્ય જય ધરણીધર લખજો. તો જે તેની અંદર ગામો છે તો માવસરી છે પાકિસ્તાન બોર્ડર નજીક, રાજસ્થાન બોર્ડર નજીકનું ગામ, ચોરડિયાળી, તખતપુરા, મીઠાવી રાણા, મીઠાવી ચારણ, દૈયબ, કુંભારડી, તેજપુરા, અર્જનપુરા, પાનસડા, આકોલી, બરડવી, કુંડાલિયા, રાધાનેસડા, કારેલી, બાલુંત્રી, ભૂભા, સણવાલ, વજિયાસરા, ચોટીલ, રાબડીપાદર, ચંદનગઢ, ચોતરનેસડા, ટડાવ, હોંગડી, કોળાવા, તખતપુરા, પ્રતાપપુરા, ઢીમા, ડેરિયાણા, ઉમેદપુરા, રાછેણા, આછુઆ, સ્પ્રેડા, ભાખરી, ગંભીરપુરા, ચુવા, ઉચપા, સરદારપુરા, ગોલગામ, નાલોદર, લોદરાણી, હરિપુરા અને ગામડી, આ ગામોનો ધરણીધર તાલુકાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ટોટલ 79 ગામોની અંદરથી 35 ગામો ઢીમા, સોરી, 35 ગામો વાવ તાલુકાની અંદર આવશે અને 44 ગામો ઢીમા એટલે કે ધરણીધર તાલુકાની અંદર આવશે. તો આ છે બંને તાલુકાનું વિભાજન. તેની અંદરથી બનાસકાંઠા જિલ્લામાંથી નવો જિલ્લો વાવ થરાદ બનશે અને વાવ થરાદમાંથી બે તાલુકા બનાવવામાં આવશે, થરાદમાંથી રાહ અને વાવમાંથી ઢીમા ધરણીધર. તો આ બંને તાલુકાઓની રચના કરવામાં આવશે અને બનાસકાંઠા જિલ્લામાં ટોટલ નવા 4 તાલુકો એટલે ઓગડ, હડાદ, રાહ અને ધરણીધર, આ 4 તાલુકાઓની નિમણૂક કરવામાં આવે છે. ટોટલ 14 તાલુકાઓ પહેલેથી હતા, એટલે કે 18 તાલુકા. 18 તાલુકામાંથી 10 તાલુકા બનાસકાંઠા જિલ્લામાં રહેશે અને 8 તાલુકા વાવ-થરાદ જિલ્લાની અંદર રહેશે. તો તેની અંદર છે લાખણી, દિયોદર, ભાભર, સુઈગામ, થરાદ, વાવ, ધરણીધર અને રાહ તાલુકાઓનો સમાવેશ થશે. તો બોર્ડરનો એરિયા હતો, તેનું નવા વિભાજન માટે આમ તો બહુ પ્રશ્નો હતા, વહેલાથી માંગણી હતી અને આ સમયે સરકારે જાહેર કર્યું. એ વખતે 4 દાવેદારો હતા. તેની અંદર છે અમદાવાદની અંદરથી વિરમગામ અને માનનીય વડાપ્રધાન સાહેબ મોદી સાહેબનું ગામ વડનગર. પણ આપના માનનીય અધ્યક્ષ સાહેબે ચૂંટણી સમયે વચન આપ્યું હતું અને આપણા પૂર્વ સાંસદ પરબતભાઈ સાહેબે પણ બહુ મહેનત કરી. આ માંગણીને ધ્યાનમાં રાખી અને માત્ર આપણને એક જ જિલ્લો નવો બનાવવામાં આવ્યો છે. તો તેની અંદરથી તેમની માગણીઓ ખૂબ જ રહી અને જેને સરકારે ધ્યાનમાં લીધી. તો આપણે બંને મહાનુભાવોનો ધન્યવાદ કરીએ અને જે જિલ્લા માટે જે લોકોનું રહ્યું છે યોગદાન તે લોકોને પણ આપણે ધન્યવાદ કરીએ. તો આભાર. અમારી BANAS NI KHETI channel હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકન અવશ્ય દબાવો. આભાર.